સિવિલ હોસ્પિટલના ડોક્ટરોની સતર્કતા અને સફળ ઓપરેશન થકી બે વર્ષની બાળકીનો જીવ બચાવ્યો. વડગામના ખેડૂત દંપતીની બે વર્ષની દીકરી જેન્સી સોલંકી શ્વાસ લેવામાં તકલીફની ફરિયાદ સાથે અમદાવાદ સિવિલ હોસ્પિટલ લાવવામાં આવી હતી. તપાસમાં બાળકીની શ્વાસનળીમાંથી બંને ફેફસામાં જતા બ્રોન્ક્સમાં મગફળીના દાણા ફસાયેલા હોવાનું સામે આવતા તાત્કાલિક ઓપરેશન કરાયું હતું. તો ડોક્ટર રાકેશ જોશી અને તેમની ટીમે સફળ સર્જરી કરીને બાળકીને નવી જિંદગી આપી. ડોક્ટરોની સમયસૂચક કામગીરી અને આધુનિક સારવારથી હાલ બાળકી સંપૂર્ણ સ્વસ્થ છે. બનાસકાંઠા જિલ્લાના વડગામ ગામના ખેડૂત દંપતી મોતીભાઈ અને માયાબેન સોલંકી બે વર્ષની પુત્રી જેન્સી છેલ્લા સાતથી દસ દિવસથી સતત ઉધરસથી પીડાઈ રહી હતી. સ્થાનિક ખાનગી દવાખાનામાં દવા લેવાઈ છતાં તકલીફમાં રાહત ન મળતા તેને પછી વડનગરની જીએમઆર હોસ્પિટલમાં લઈ ગયા હતા. ત્યાં સ્કેન અને તપાસ પછી ખબર પડી કે જેન્સીની શ્વાસનળીમાં કોઈ વસ્તુ ફસાઈ ગઈ છે. હાલત ગંભીર બનતા સત્યાવીસ જુલાઈના રોજ બાળકીને તાત્કાલિક અમદાવાદની સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી હતી. અહીં પીડિયાટ્રિક વિભાગના ડોક્ટર ધારા ગોસાઈ અને તેમની ટીમે તરત જ દર્દીને હાઈફ્લો એરવે સપોર્ટ આપ્યો અને સીટી સ્કેન કરાવ્યો હતો. સ્કેનમાં જોઈ શકાય તે મુજબ બાળકીની શ્વાસનળીમાંથી બંને ફેફસામાં જતા બ્રોન્ક્સમાં મગફળીના દાણા ફસાઈ ગયા હતા. ત્યારબાદ ડોક્ટર રાકેશ જોશી અને ડોક્ટર શ્રેયસ દ્વારા બ્રોન્કોસ્કોપી કરી બંને બાજુના બ્રોન્ક્સમાંથી સિંગદાણાના ટુકડા કાઢવામાં આવ્યા હતા. ડોક્ટર શકુંતલા ગોસ્વામી અને ડોક્ટર ભરત મહેશ્વરીની ટીમે ક્રિટિકલ એનેસ્થેસિયા આપ્યો. ઓપરેશન બાદ જેન્સીને એક દિવસ માટે વેન્ટિલેટર સપોર્ટ પર રાખવામાં આવી હતી. હાલ તે સંપૂર્ણ સ્વસ્થ છે અને શ્વાસ લેવામાં પણ કોઈ મુશ્કેલી નથી. બાળકીની સ્થિતિ સ્થિર હોવાના આધારે ડોક્ટરો દ્વારા તેને ડિસ્ચાર્જ કરવામાં આવી છે. હવે જેન્સી ફરીથી હસતી રમતી માતા પિતાની ગોદમાં ઘરે પરત ફરી છે.
મા બાપ માટે ફરીથી એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે. બે વર્ષની દીકરી જેન્સી સોલંકી, વડગામની રહેવાસી, એને સાતથી દસ દિવસથી ખૂબ જ ખાંસી આવતી હતી, તો એના માતા પિતા એને આસપાસના ડૉક્ટર પાસે લઈ જતા અને છેલ્લે વડનગર સિવિલ હોસ્પિટલ લઈ ગયા, જ્યાંથી એવું કહેવામાં આવ્યું કે એની શ્વાસનળીમાં કંઈક ફસાયું હોય એવું લાગે છે. ઝાંસીને ખૂબ જ શ્વાસોશ્વાસ વધી ગયો, ખૂબ જ તકલીફ વધી. માતા પિતા લઈ એને સિવિલમાં લાવ્યા, એને એરવો પર મૂકી અને પછી સ્ટેબિલાઇઝ કરી અને બ્રોન્કોસ્કોપી કરવામાં આવી. આપને જાણીને નવાઈ લાગશે કે એના બંને ફેફસામાં, એટલે કે બંને શ્વાસનળીની અંદર સિંગનો દાણો ફસાયેલો હતો બંને સાઈડ પર, જે રેર જોવા મળતું હોય છે અને એના થકી જ ઝાંસીનો શ્વાસોશ્વાસ ખૂબ વધારે હતો. જો વધારે મોડું કરતો તો એ બાળકીનો જીવ જવાનું પણ એક જોખમ હતું.
સક્સેસફુલ બ્રોન્કોસ્કોપી કરી અને એના બંને શ્વાસનળીમાંથી સિંગનો દાણો બહાર કાઢવામાં આવ્યો. ક્રિટિકલ એનેસ્થેશિયા એમ કહીશ કે શકુંતલાબેન અને ભારત મહેશ્વરીએ એનો આપવામાં આવ્યો અને બાળકીને ઓપરેશન પછી લગભગ દોઢેક દિવસ સુધી વેન્ટિલેટર પર રાખી અને પછી ધીરે ધીરે વેન્ટિલેટર હટાવવામાં આવ્યું અને આજે એ હસતે મોઢે ઘરે જઈ રહી છે. ખરેખર પરિવાર ખૂબ આનંદમાં ઘરે જઈ રહ્યો છે કે મારી બાળકીનો જીવ સિવિલ હોસ્પિટલમાં બચી ગયો. આપ સૌને મીડિયા માધ્યમ થકી કહીશ કે આપનું બાળક જ્યાં સુધી પાંચ વર્ષનું ન થાય ત્યાં સુધી ખૂબ સાવચેતી રાખો. ઘણા બધા કિસ્સાઓની અંદર સિંગદાણો કે ઠળિયો કે પછી એલઈડી બલ્બ કે કોઈ પણ જાતના સ્ક્રૂ કે બોલ્ટ કે આવી બધી વસ્તુઓ બાળકો મોઢામાં નાખી અને ક્યારેક કોતરાઈ જાય તો શ્વાસનળીમાં જાય, અધરવાઇઝ એ અન્નનળીમાં થઈ અને આગળ ફસાઈ પણ શકે. તો પાંચ વર્ષનું બાળક ન થાય ત્યાં સુધી ખૂબ જ ધ્યાન રાખો, જેથી કરીને આવી પરિસ્થિતિની અંદર આપણે આવવું ન પડે અને જો આપણે લેટ થઈએ તો ઘણીવાર બાળકને જીવનું પણ જોખમ થતું હોય છે.